નમસ્કાર મિત્રો. Bagdana Babal નો પોલિટિકલ વજન કાંટો શું કહે છે? કોણ ભારે છે? કોને કેટલો ફાયદો, કેટલું નુકસાન, એ ફાયદો શું છે, નુકસાન શું છે, કાયદાથી લઈ કાવાદાવા સુધીની તમામ વાત કરવી છે, કારણ કે મુદ્દો હવે પૂરો થવા પર છે અને આ વચ્ચે શું શું રંધાયું, આવનાર દિવસમાં તેની કેવી અસર પડી શકે છે. પહેલા તો એક વાત છે કે વજન કાંટો એ પોલિટિકલ પણ છે અને કાયદાકીય પણ છે. કાયદાકીય વજન કાંટો એ છે કે મોટા મોટા નેતાઓ ભેગા થયા, ધારાસભ્યોએ રજૂઆત કરી, ત્યારબાદ એસઆઈટીની રચના પણ થઈ અને જે માગ હતી કે ભાઈ તમે જયરાજ આહિરની ધરપકડ કરો, તે આરોપી છે, તેને કેમ પકડતા નથી, તેમની પૂછપરછ કેમ નથી કરતા, ત્યારબાદ એ થયું, એસઆઈટીએ તેમને સમન્સ મોકલ્યું, બીજા સમન્સ બાદ તેમની ધરપકડ કરવામાં આવી. આ પહેલી વાત છે. એટલે કે જો તમે મોટા મોટા નેતાઓ ભેગા થાવ, તમે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરો અને તમારી ખૂબ મોટી વોટ બેંક હોય તો એક પોલિટિકલ દબાણ ઊભું થાય અને ત્યારબાદ ફાયદો થાય, એ સીધી વાત છે. અને જે વાત 2 મહિના પછીની હોય એ વાત 20 દિવસમાં થઈ જાય, 10 દિવસમાં થઈ જાય, એટલે કે પકડવાના જ છે પરંતુ થોડા મોડા હોય તેની જગ્યાએ થોડા વહેલા પકડી લે, આ પ્રકારનું થાય. અને જે અધિકારીઓ હોય અને પોલીસ કર્મચારીઓ એ પણ ખૂબ જ ધ્યાનથી કામ કરે. આપણે ત્યાં આ પ્રકારનું જોવા મળે છે. નાનો વ્યક્તિ પોલીસ સ્ટેશને જાય, નાનો વ્યક્તિ પોલીસ પાસે મદદ માગે તો એને એટલી મદદ નથી મળતી જેટલી મદદ પૈસાદાર લોકોને મળે છે, જેટલી મદદ પોલિટિકલ પ્રેશરથી મળે છે અને જેટલી મદદ નેતાઓના એક ફોનથી મળે છે. પરંતુ આ વાત થઈ તમે જુઓ કાયદાકીય, પરંતુ વાત કરવી છે કે પોલિટિકલ વજન કાંટામાં 29 ડિસેમ્બરે નવનીત બાલધીયા પર હુમલો થયો. નવનીતભાઈ પર જે હુમલો થયો તે બાદની ઘટના તમે જુઓ કે એક પછી એક, એક પછી એક નેતાઓ સામે આવતા હતા, સમાજના આગેવાનો સામે આવતા હતા અને આમાં કોણ ન બોલે? આમાં કોઈ બોલે નહીં તો પછી લોકો એ પણ ગણાવે કે તમે બોલતા નહોતા, તમે ત્યારે કેમ ચૂપ હતા? એટલે મોટાભાગના તમામ લોકો બોલ્યા. પરંતુ એક વર્ગ હતો કે જેને રાજકીય લાભ પણ લેવાનો હતો અને એક વર્ગ હતો કે જે સમાજના દબાણથી બોલતો હતો. પરંતુ જ્યારે જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી, jayraj ahir પોતે જેલમાં ગયા, ત્યારબાદ મામલો ધીમે ધીમે શાંત થયો. વચ્ચે ન્યાયસભા રોકવાની હતી, ન્યાયસભા ભારતીય જનતા પાર્ટીના કોળી સમાજના મોટા મોટા નેતાઓ ન રોકી શક્યા અને ન્યાયસભા યોજાઈ પણ ખરી, મોટા મોટા નેતાઓ પણ આવ્યા. પરંતુ તેમાં આપણે એ જોવું જોઈએ કે ભાઈ હીરાભાઈ સોલંકી અને સામે જયરાજભાઈ આહિર, આ બંનેને શું ફાયદો થયો છે, શું નુકસાન થયું છે. આપણે આમાં તમે જુઓ કે હીરાભાઈ પછી પરસોત્તમભાઈની પણ વાત કરી શકીએ, અન્ય કોળી સમાજના આગેવાનોની પણ વાત કરી શકીએ અને બીજી તરફ જયરાજ માયાભાઈ આહિર સિવાય તમે અંબરીશ ડેરની પણ વાત કરી શકો. થોડી થોડી વાતો આપણે લઈ લઈએ. પહેલી વાત કરી લઈએ આપણે હીરાભાઈ સોલંકીની ને ત્યારબાદ જયરાજ આહિરની આપણે વાત કરીએ. જુઓ તમે, હીરાભાઈ સોલંકી આ મુદ્દો ઉઠાવ્યો, હીરાભાઈ સોલંકીએ ધારાસભ્યોને ભેગા કર્યા. આપણે પહેલા કહ્યું છે કે એમણે એક શક્તિ પ્રદર્શન પણ કર્યું અને એ પ્રસ્થાપિત કર્યું કે જો હું ઊભો થાવ, કોઈ મુદ્દાની ધુરા હું પકડું તો ત્યારબાદ કોળી સમાજના લોકો મારી સાથે છે, ધારાસભ્યો સાથે છે, મંત્રી છે અને જેને નથી આવવું તેને પણ પરાણે આવવું પડશે. એ પ્રકારનો માહોલ અમે સર્જી શકીએ છીએ અને એમણે સર્જીને બતાવ્યો. એટલે કે તેમણે પોતાનો દબદબો પ્રસ્થાપિત કર્યો. પહેલી વાત.
બીજી વાત એ છે કે ભૂતકાળમાં તેઓ જે બોલતા હતા કે ભાઈ માર ખાઈને નહીં, મારીને આવવાનું, અમે બેઠા છીએ, આ તે બધી વાતો કરતા હતા, એ મુજબ તેમણે એ પણ સાબિત કર્યું કે સામે કોઈ પણ હશે, એ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીનો હશે કે કોઈ પણ હશે કે પછી કોઈ મોટો નેતા હશે કે અથવા કોઈ મોટા નેતાના પરિવારથી આવતા હશે, અમે ત્યાં લડાઈ આપીશું અને અમે સમાજના નાનામાં નાના વ્યક્તિ સાથે ઊભા છીએ, એવો પણ એને મેસેજ આપી દીધો. પછી ભલે અંદરખાને કંઈ પણ હોય એની પણ આપણે વાત કરીશું, પરંતુ એ મેસેજ પણ તેમણે વહેતો કરી દીધો. અને ત્રીજી વાત છે, એ ત્રીજી વાત એ છે કે આવનાર સમયમાં જે કોળી સમાજના મત એમને મળવા જોઈએ, આવનાર સમયમાં કોળી બેઠકો આજુબાજુ છે, વિધાનસભા બેઠકો છે જ્યાં કોળી સમાજનું પ્રભુત્વ છે, તે કદાચ ચેન્જ કરવી હોય અથવા તો પોતાની જ વિધાનસભામાં જે નારાજ થયેલા મતદારોને સાથે રાખવાની વાત હોય તો એ કરી શકે છે. ને પાછી બંધારણની પણ વાત કરી રહ્યા છે, એટલે કે પોતે પોતાનું કદ સમાજમાં વધારી રહ્યા છે. આવનાર સમયમાં કદાચ કંઈ થવા જઈ રહ્યું હોય તેવું પણ બની શકે. આ વાત થઈ ફાયદાની કે જે હીરાભાઈ તરફી છે અને લોકો કહે છે કે વાહ હીરાભાઈ વાહ, તમે તો ખૂબ સારું કામ કર્યું છે, કોઈ ન કરી શકે તેવું તમે કરીને બતાવ્યું છે, તમે ખૂબ બોલ્યા, ખૂબ આગળ રહ્યા. આ વાત થઈ ફાયદાની. હવે વાત કરીએ નુકસાનની. તમે જુઓ કે દરેક વિધાનસભા હોય, એ દરેક વિધાનસભામાં કોઈ એક સમાજ પ્રભુત્વ ધરાવતો હોય, પરંતુ જ્યારે ચૂંટણી આવે ને ત્યારે સમાજ એક તરફી નથી જતો. એટલે કે તમે એવું કહો કે હીરાભાઈ સોલંકી ઊભા રહે તો તમામ કોળી સમાજના મત તેને મળે, એ વાતમાં દમ નથી. એનું કારણ એ છે કે જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે કોળી સમાજના અન્ય નેતાઓ પણ ચૂંટણી લડતા હોય, એ ન લડે તો પછી કોળી સમાજમાં અંદરખાને બીજા પણ મેસેજ જતા હોય, ઘણી વખત પાર્ટીનું પણ દબાણ હોય તો અમુક મત તો નેતાઓને લાવવા જ પડે, એટલે કે સંપૂર્ણ મત જાય એ વાતમાં દમ નથી. એ જ રીતે કોઈ સમાજ જેમ કે આહિર સમાજના નેતા હોય તો તેને પણ બધા મત જાય એ વાતમાં દમ નથી. પણ ઇતર સમાજ તે હોય છે એ વિસ્તારમાં એ મહત્વની ભૂમિકા ભજવતો હોય છે અને તમારી છબી પણ એ લોકો સુધી કઈ રીતે પહોંચે એ અતિ મહત્વનું હોય છે. હવે એક વર્ગ એવું કહે છે કે ભાઈ જે લોકો પીડિત હોય એને તો ખૂબ ગમે અને આજકાલ એવો ટ્રેન્ડ થઈ ગયો છે, પછી પોતાના સમાજમાં પણ એવા ઉદાહરણ આપે કે તમે જુઓ હીરાભાઈએ કેવું કામ કર્યું, આપણામાં છે કોઈ આવા નેતા? આવું ઉદાહરણ જે આપે ને એની દ્રષ્ટિએ તો હીરાભાઈ ખૂબ મહાન છે, ભલે એમના સમાજ નાના હોય. પરંતુ એવો વર્ગ પણ છે કે જે માને છે કે આ જગ્યાએ અન્ય કોઈ હોત તો, અથવા તો હીરાભાઈ સોલંકીએ ન્યાય અપાવ્યો પરંતુ એનો રસ્તો શું યોગ્ય હતો, શું હીરાભાઈ સોલંકી ખૂબ જ્ઞાતિવાદી બની રહ્યા છે, હીરાભાઈ સોલંકી તમામના ધારાસભ્ય હોવા જોઈએ એની જગ્યાએ ફક્ત એ કોળી સમાજના ધારાસભ્ય હોય તેવું કેમ લાગે છે અને ફક્ત કોળી સમાજની વાતો કેમ કરે છે? આ સવાલો ઇતર સમાજને થાય અને નેતા તરીકે તમામને સાથે લઈને ચાલવાનું હોય. પરંતુ ત્યારબાદ તેમણે શરૂ કર્યું આ ઘટના પછી એ લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા છે, વાત કરી રહ્યા છે, ઉપરથી એમણે આહિર સમાજના પણ વખાણ કર્યા, પરંતુ એ એક પડઘો પડી ગયો, એક મેસેજ લોકો સુધી પહોંચી ગયો, ત્યારબાદની પરિસ્થિતિ આખી અલગ હોય છે. પણ ખેર કોળી સમાજનો દબદબો છે અને અન્ય મત છે એ ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પરથી લાવવા એટલા મુશ્કેલ પણ નથી, એટલે હીરાભાઈ માટે એટલું મુશ્કેલ નથી. પરંતુ આ એક નુકસાન જોવા મળી રહ્યું છે. એમની જે છબી હતી એ થોડી ખરડાઈ છે અને એના કારણે જે અન્ય સમાજના મત એને મળતા હોય, અન્ય સમાજના લોકો એમને જે દ્રષ્ટિએ જોતા હોય, કદાચ થોડો ફરક પડી શકે છે.
વચ્ચે એક વાત કહી દઉં કે આરોપી કોઈ ધર્મનો ન હોય, આરોપી કોઈ સમાજનો ન હોય. આમાં વાત એ પણ છે, ઘણા લોકો એ પણ તર્ક કરશે કે હીરાભાઈ સોલંકીએ તો ન્યાય અપાવ્યો, તો પછી અન્ય સમાજના લોકો શું કામ આરોપી અથવા તો કોઈ બીજા વર્ગ સાથે રહે? પણ આમાં એ છે કે એ ન્યાય અપાવવાનો રસ્તો કેવો હતો, ન્યાય અપાવ્યો તેની પાછળ શું ભૂતકાળની 2017ની દુશ્મની જવાબદાર હતી, ભૂતકાળની ભારતીય જનતા પાર્ટીના ઉદ્ઘાટન કાર્યાલયની વાત જવાબદાર હતી કે પછી અન્ય બાબતો જવાબદાર હતી? આ જ કારણોસર ને સવાલ એ પણ થાય કે શું તમામ બાબતમાં તમામ આવી ઘટના બને છે ત્યારે હીરાભાઈ સોલંકી બોલે છે? આમાં બોલનાર તમામ આગેવાનો શું એ તમામ ઘટનામાં બોલે છે? હજુ હમણાં સિહોર પાસેના કાંઈક સણોસરા ગામની ઘટના સામે આવી, ત્યાં પણ બે સમાજના લોકો વચ્ચે કંઈ ઝઘડો થયો અને એક સમાજના એક વ્યક્તિને માર મારવામાં આવ્યો. પહેલી વાત તો આ બધું બહુ વધી રહ્યું છે સમાજ સમાજનું. એક ભારતીય હોય, એક નાગરિક હોય એવા શબ્દો પ્રયોજવા જોઈએ, પરંતુ આ સતત જ્ઞાતિવાદ વધી રહ્યો છે તેનું પરિણામ છે. પરંતુ ત્યાં કોણ ગયું? કોઈ નથી ગયું. ને આવી ઘટનાઓ બને છે, ધોકા મારવાની વાતને એવું કહેવું સરળ હોય છે, પરંતુ ત્યારબાદ જેની સાથે બને ત્યાં એ સમયે કોઈ પહોંચતું નથી. અને ત્યારબાદ બધા નવનીત બાલધીયા હોય કે જે ખુલીને બોલી શકે, બધા ને નવનીત બાલધિયાની જેમ સપોર્ટ મળે, સમર્થન મળે એવું પણ જરૂરી નથી હોતું, કારણ કે બધાને નવનીત બાલધીયા જેવા દુશ્મનો પણ નથી હોતા. આ વાત થઈ હીરાભાઈ સોલંકીની. હીરાભાઈ સોલંકી ન્યાયસભા ન રોકી શક્યા એ પણ મોટી વાત હતી કે તમે આટલા મોટા ભારતીય જનતા પાર્ટીના નેતા છો, આ મુદ્દો તમે આખો ઉછાળો ગરમ કરી દીધો, પણ પછી તમે ન્યાયસભા ન રોકી શકો. તમારા કહેવાથી મામલોને ઝડપીથી તપાસ શરૂ થઈ, જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી. આમ છતાં પણ પરંતુ ખેર નેતાઓ પાર્ટીમાં કંઈ અલગ વાત કરતા હોય છે, સમાજમાં કંઈ અલગ વાત કરતા હોય છે અને એ અલગ જ રણનીતિ સાથે પોતે આગળ વધતા હોય છે. એના આપણે એનું આકલન કરવું, એને માપી લઈએ તો શું કહેવું? અને આટલા વર્ષોથી જે જીતતા હોય એની વિશે તો આપણે શું એની નસ પકડી શકીએ? પરંતુ ખેર આપણને જે જે થોડું લાગે કે ભાઈ આ વસ્તુ આમ હોઈ શકે એ વિશે આપણે ચર્ચાઓ કરતા હોય છે. આ વાત થઈ હીરાભાઈ સોલંકીની. હવે વાત કરી લઈએ જયરાજ માયાભાઈ આહીર વિશે. તમે જુઓ કે jayraj ahir એ વિસ્તારમાં એક્ટિવ હતા, એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનો ચહેરો બનવાના હતા, એ વિસ્તારમાં એમના પિતાએ જે વાવ્યું છે એ લણવાનો સમય એમનો હતો. એ જિલ્લા પંચાયત ચૂંટણી પણ લડવા જઈ રહ્યા હતા અને કયા બેઠક પરથી, દાઠા કે જ્યાં ગીગાભાઈ ભમ્મરનું શાસન છે, જ્યાં કોંગ્રેસ જીતીને આવે છે. એટલે કે આમ તો એની સામે ન તો કોઈ કોળી સમાજનો મોટો ચહેરો હતો કે ન તો કોઈ એવા નેતા હતા કે જે કોળી સમાજને નુકસાન કરે. તમે વિચારો કે હીરાભાઈના પરિવારમાંથી કોઈ દાઠા લડતું હોય ને ત્યાં jayraj ahir સામે લડે તો પછી દુશ્મન ગણાય, એવું તો કશું હતું નહીં. પરંતુ એ સામે ગીગાભાઈ ભમ્મરનો પરિવાર હોય, એમના દીકરા રામભાઈ હોય કે તમામ અંદરખાને ઘણાને મદદ કરતા રહ્યા છે અને એ સ્ટેજ પર પહોંચે, ભારતીય જનતા પાર્ટીને કદાચ જીતાડે પહેલાં જ એમની આખી ગેમ ગોઠવાઈ ગઈ. હવે જયરાજ આહિરે નું જે નામ સામે આવ્યું, ખૂબ ખોટી બાબત છે, ખૂબ જ ખરાબ બાબત છે. કાયદો હાથમાં લેવાનો અધિકાર કોઈને નથી, કોઈને આ પ્રકારનું કરવું પણ ના જોઈએ. અને પછી આ પ્રકારનું તમે કરો અને તમે એવું વિચારો કે તમારી છબી ખૂબ સાફ રહેશે. ઘણા લોકો આ બધું કરતા હોય છે, પણ કેટલા લોકો પકડાય છે, કેટલા લોકોનું કનેક્શન ખુલી જતું હોય છે અને અસામાજિક તત્વોમાં તમારું નામ આવે, લોકો તમને એ સાથે જોડે, એ પણ ન હોવું જોઈએ. એટલે કે તમે જુઓ કે જયરાજ આહીર માટે એ નુકસાન કાયમની માટે રહેશે, એમની છબી જે ખરડાઈ ગઈ છે. અને પોલિટિકલ એજન્ડા સેટ કરીને મેદાને આવતા, આંદોલન કરતા નેતાઓને તો એ જ હોય કે આ વ્યક્તિને સમાજનો દુશ્મન ચિતરી દેવાનો છે. તમે 5000 લોકોને મદદ કરી હોય, એમના સમાજના લોકોને આરોગ્ય ક્ષેત્રે મદદ કરી હોય, કંઈ પણ મદદ કરી હોય, પણ એક વખત તમને સમાજનો દુશ્મન ચિતરી દે પછી ખતમ થઈ જાય છે વાત. જ્યારે જ્યારે તમે ચૂંટણી લડો અથવા જ્યારે જ્યારે તમે બહાર આવો ત્યારે બધા લોકો તમને એ જ નજરે, તમારું નામ લેવામાં આવે ને તો પણ સામેવાળા વ્યક્તિને અંદર ખાને ગુસ્સો આવે. એમાં એનો પણ વાંક નથી, કારણ કે અન્ય જે સામાન્ય લોકો હોય છે એમને તો શું હોય કે સમાજના નામે એટલું ઝેર સિંચવામાં આવ્યું હોય, એટલી સમાજના નામે કટ્ટરતા દેવામાં આવી હોય કે પછી એ તો એ જ પ્રમાણે વર્તન કરવાનું છે. અને સારું કહેવાવાળા, તટસ્થ કહેવાવાળા લોકો નથી હોતા. એટલે આ જ કારણોસર પછી એને નુકસાન કરે. એટલે એક વાત એ છે કે કાયમને માટે આ તો આગળના સમયમાં નુકસાન છે જ તે. બીજી વાત એ છે કે એમની જે ખ્યાતિ દિન પ્રતિદિન વધી રહી હતી, એ ખ્યાતિ થોડો સમય માટે અટકી ખરી, પરંતુ એ ખ્યાતિનો ગ્રાફ ઉપર ગયો છે, પરંતુ નકારાત્મક. આપણે ત્યાં લોકો એવું કહે, મોટા મોટા નેતાઓ તેવું કહે કે ચર્ચામાં રહેવાનું, ચર્ચામાં રહેવું, તમે સકારાત્મક હોય કે નકારાત્મક હોય, તમે સતત ચર્ચામાં રહેશો તો લોકો વચ્ચે રહેશો. આ જ કારણોસર જે તે સમયે તમને થોડો ઘણો ફાયદો થઈ શકે અને લોકો પણ તમારી સાથે સતત જોડાયેલા રહે. તો તમે જુઓ કે ગુજરાતમાં જે વિસ્તારમાં જયરાજ આહીરને કોઈ ઓળખતું નહોતું એ પણ ઓળખવા લાગ્યા. બીજી વાત એ છે કે આહિર સમાજનો તેમને સપોર્ટ મળ્યો, તો હવે આહિર સમાજનો એક ચહેરો પણ તે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે. હું એમ કહું કે તમારી છબી નકારાત્મક ન જ હોવી જોઈએ. કોઈ વ્યક્તિ આરોપી તરીકે બહાર આવે અથવા તો કોઈને મારીને, કોઈના પર હુમલો કરાવીને તે ખ્યાતિ મેળવે, કદી પણ ના હોવું જોઈએ. પરંતુ આપણા સમાજમાં છે, આપણા સમાજમાં મોટા મોટા કેસમાં જોડાયેલા હોય એવા લોકો ધારાસભ્ય પણ બને છે. કહેવાનો મારો અર્થ એ છે કે એમનો જે ગ્રાફ છે એ ઉપર તો ગયો છે, અને જે ઇતર સમાજ, કોળી સમાજના આ કટ્ટર આગેવાનો હોય, કોઈ કટ્ટર નેતાઓ હોય, જે અંદર ખાને કંઈ અલગ બોલતા હોય, બહાર કંઈ અલગ કામ કરતા હોય, તેને પારખી ગયા હોય, તો એ લોકો પણ આ પ્રકારે આ દિશામાં જઈ શકે કે ભાઈ ખોટું કર્યું છે, પરંતુ આ એક યોગ્ય રસ્તો નહોતો. એટલે કે પોલિટિકલ ગ્રાફ નકારાત્મક દ્રષ્ટિએ થોડો વધ્યો છે, લોકો તેને વધુ ઓળખતા થયા છે, પરંતુ એક વાતની ખોટ રહેશે જે ખબર નથી ક્યારે ભરાશે, કારણ કે લોકો બીજું બધું ભૂલી જાય પણ સમાજના નામે હોય ને એ નથી ભૂલતા. અને કદાચ ઘણા લોકો કોળી સમાજના એના મિત્ર પણ હશે અને એ મદદ પણ કરવા જશે આવનાર સમયમાં, તો ત્યારે એમને પણ સમાજના આગેવાનો કહેશે કે તમને નાત બાર કરી નાખશું, આ કરી નાખશું, તે કરી નાખશું. કારણ કે જેને આ પ્રકારનું કરવું જ છે તો કોઈ પણ રીતે દબાવી શકે. એટલે સમાજની વાત આવે ને ત્યારે વ્યક્તિ ઢીલો પડી જતો હોય છે, કારણ કે અંતે તો એને લેવડ દેવડ અને સંબંધો કુટુંબ પરિવારમાં અને સમાજમાં કરવાના હોય છે. એટલે આ એક અતિ મહત્વની બાબત છે. વાત રહી અંબરીશભાઈ ડેરની. થોડા દિવસોથી એવું ચાલી રહ્યું છે, ઘર વાપસી, ઘર વાપસી. અરે ઘર વાપસી, પહેલા ભાજપમાં ગયા ત્યારે પણ અંબરીશભાઈની ઘર વાપસી, હવે શું કોંગ્રેસમાં આવે તો પણ ઘર વાપસી? ત્યારે તેમણે એવું કહ્યું હતું કે અમે મૂળ ભાજપી જ છીએ એટલા માટે ફરી ભાજપમાં આવ્યા છે, તો શું કોંગ્રેસવાળા હવે તેમને સ્વીકારે? આ વાતમાં દમ નથી. અત્યારે આવી કોઈ વાત ચાલી નથી રહી કે તેઓ ફરી કોંગ્રેસમાં આવે. ખૂબ જ શાંત છે અને ખૂબ જ હોશિયારીથી તેઓ મૌન થઈને બેઠા છે. અંબરીશભાઈ ડેર આજની તારીખે પણ રાજુલામાં ભારતીય જનતા પાર્ટીનો ચહેરો છે, કારણ કે તેઓ જ્યારે કોંગ્રેસથી લડતા હતા ત્યારે પણ ટક્કર આપતા હતા અને ભારતીય જનતા પાર્ટીનું તમે જુઓ શાસન કેન્દ્ર સુધી, એ સમયે જે વ્યક્તિ ટક્કર આપી શકે ભારતીય જનતા પાર્ટીમાં આવીને પણ ટક્કર આપી શકે. અને જુઓ ભારતીય જનતા પાર્ટી વિચારતી હોય કે કઈ સમીકરણ સેટ કરવા છે, કઈ બદલવા છે, તો પછી ભારતીય જનતા પાર્ટી ત્યાં તેમને ઉતારે. અત્યારના ખૂબ જ શાંતિથી બેઠા છે. આવનાર સમયમાં કદાચ કંઈ થઈ શકે છે, પરંતુ એક વાત 100%ની છે કે આ બધી બાબત કદાચ તેઓ નહીં ભૂલે અને આના પડઘા રાજુલા વિધાનસભાની ચૂંટણીમાં 2027માં બેશક પડવાના છે. પરંતુ આમાં સમાજવાદ ન હોય કોઈ, મેં પહેલાં કીધું એમ કે તમામ સમાજના લોકો એકતરફી મતદાન કરે તેવું પણ નથી હોતું. દરેક સમાજના મત અતિ મહત્વના હોય છે. ને અંબરીશભાઈ ડેર કોંગ્રેસમાં કદાચ એને લઈને પણ આવે તો ત્યારબાદ સામે તો હીરાભાઈ જ રહેવાના છે અને એ ફાઇટ પણ સરળ નહીં હોય. એ ફાઇટ પણ, કારણ કે 22માં જોયું છે હીરાભાઈએ પોતાનો દબદબો ફરી પ્રસ્થાપિત કર્યો, એટલે હીરાભાઈ સોલંકીને હરાવવા એ કોઈ સરળ વાત નથી. પરંતુ 17માં એમણે જે આખી રણનીતિ વાપરી હતી એ રણનીતિ પ્રમાણે આગળ વધે, હરાવી શકે છે. લોકોને થોડા સમજાવે, લોકો સાથે એટલી ચર્ચાઓ કરે, સભાઓ કરે, પીઠબળ મોટા મોટા નેતાઓનું, મોટા મોટા આગેવાનોનું હોય તો એ પણ થઈ શકે છે. એટલે કે અંબરીશભાઈ ડેરનું મૌન આજની તારીખે પણ ક્વેશ્ચન માર્ક છે કે તેઓ શું કરવાના છે, આવનાર દિવસમાં શું કરવા જઈ રહ્યા છે. અને જો તળાજાથી કોઈ આહિર સમાજના વ્યક્તિને ટિકિટ ના મળે, રાજુલાથી ન મળે, મહુવાથી ન મળે, આજુબાજુથી ન મળે, તો એક વાત લખીને રાખજો કે ડખો થવાનો છે અને મોટો ડખો થવાનો છે, અને ડખો તમે વિચાર્યો હશે તેનાથી પણ મોટો હશે અને ભારતીય જનતા પાર્ટીએ પણ તેનું પરિણામ ભોગવવાનું રહેશે. એનું કારણ એ છે કે આહિર સમાજ પણ તમે જુઓ કે કોળી સમાજથી વસ્તીની દ્રષ્ટિએ ઓછો છે, પરંતુ એમ તો એની પાસે પણ સામર્થ્ય છે કે એ ચૂંટણીમાં પોતાની રણનીતિથી, પોતાની વિચારશૈલીથી અને આર્થિક રીતે એ સામેવાળા વ્યક્તિને ખૂબ જ નુકસાન કરી શકે છે અને ઇતર સમાજને પણ પોતાની, કારણ કે અંબરીશભાઈ જીતતા હતા, ઇતર સમાજનો ખૂબ મોટો રોલ હતો. એટલે કે આ બધા પાસાઓ છે જેની ચર્ચાઓ આપણે કરવી જોઈતી હતી. આ ઘટના બની ગઈ, જયરાજભાઈ આહિર હવે મન મૂકીને ડિસ્કો કરી રહ્યા છે. તમે જુઓ કે જયરાજભાઈ આહીર જેલથી બહાર આવ્યા બાદ એવા વીડિયો પણ વાયરલ થયા, એકલો પણ એકડો, એટલે કે એકલો વ્યક્તિ હતો ની સામે આટલા બધા લોકો ભેગા થયા તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. લગ્ન પ્રસંગમાં મન મૂકીને નાચી રહ્યા છે, એમના પરિવારના લોકો મન મૂકીને પોતે પોતાનો આનંદ વ્યક્ત કરી રહ્યા હોય. પરિવારમાં તો આ પ્રકારનું ચાલતું રહે, પણ હવે જે નેતાઓ છે એ પ્રકારનું આ બધું કરતા હોય છે. કારણ કે સામે તમે જુઓ કે દિવ્યેશ સોલંકીના પણ એવા વીડિયો વાયરલ છે કે જેમાં તેઓ મન મૂકીને નાચતા હોય. એટલે નવી પેઢીના જે નેતાઓ છે ને, અથવા તો બનવાના નેતા છે, અથવા તો જે સપના જુએ છે, એ તમામ માટે હવે એ લોકો અત્યારની જે પેઢી છે એ પ્રમાણે વર્તન કરે છે. એવું નહીં કે ભાઈ કોટી જભ્ભો પહેરીને આમ એ પ્રકારે રહેવાનું. જે પ્રકારે કોઈ તમે જુઓ કે ઘણા પોલિટિકલ વ્યક્તિઓ જ પ્રકારે કોઈ પણ જગ્યાએ જાય, હસવું પણ મુશ્કેલ પડી જાય, ત્યાંથી જાય નીકળી જાય. સહભાગી બનવું, થોડો આનંદ વ્યક્ત કરવો, એ હવે ધીમે ધીમે આ યુવાનો છે રાજકારણમાં લાવી રહ્યા છે, પહેરવેશથી લઈને. એટલે કે આ બધું છે. જોઈએ હવે આવનાર દિવસમાં શું થાય છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ શું વિચારી રહ્યા છો, આના પડઘા કેવા પડી શકે છે, અત્યાર સુધીની ઘટના પર આપ શું વિશ્લેષણ કરો છો? આ ફક્ત એક વિશ્લેષણ હતું જે આપણે કરવું જરૂરી છે. અત્યાર સુધીની તમામ બાબતો પર આપણે એટલું બોલ્યા તો હવે શું છે ને આખી સમગ્ર ઘટના કયા પ્રકારે રહી એ આપણે એક વખત ચર્ચા કરવી જરૂરી હતી. એ બાબતે કરી આપનો અભિપ્રાય લખજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, જેમને ખબર નથી એમના સુધી પહોંચાડજો, અને બાકી આ પ્રકારના વિડીયો સાથે મળતા રહીશું. ધન્યવાદ.